શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 9824665013, 6353159 743.
Mehsana જિલ્લાના વિસનગર શહેરની નૂતન Medical College and Research Centre સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ અને ટ્રસ્ટીગણ દ્વારા સતત પ્રયત્નશીલ રહી ઉપલબ્ધ કરાવેલ દરેક પ્રકારના સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ નામાંકિત ડોક્ટર્સ દ્વારા દરેક પ્રકારના ગંભીર રોગોની સારવાર સહિત તમામ પ્રકારના જટિલ જોખમી ઓપરેશન સફળતાપૂર્વક ખૂબ જ રાહત દરે અથવા આયુષ્યમાન યોજના અંતર્ગત વિનામૂલ્યે કરવામાં આવતા હોય દર્દીઓ માટે ખૂબ જ આશીર્વાદરૂપ બની રહી છે. ત્યારે તારીખ 28/11/2023ના રોજ વડનગરના સિપોર ગામના વતની આરીફભાઈ અહેમદભાઈ કુંભાર, જેમની ઉંમર 38 વર્ષ છે, તેમને પેટમાં અસહ્ય દુખાવો થતો હતો અને કોઈ પણ ખોરાક ખાય તો પેટમાં ટકતું નહોતું અને ખાધા પછી તરત જ વોમિટની તકલીફ વધતા નૂતન જનરલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. જેમાં સર્જરી વિભાગમાં તપાસ કરાવતા લેપ્રોસ્કોપિક સર્જન ડૉક્ટર કે કે પટેલ દ્વારા આંતરડા ચોંટી ગયા હોવાનું નિદાન કરી ઝડપી ઓપરેશનની સલાહ આપતા દર્દીના સગા દ્વારા મંજૂરી આપતા તારીખ 1/12/2023ના રોજ ખ્યાતનામ લેપ્રોસ્કોપિક સર્જન ડૉક્ટર કે કે પટેલ અને તેમની ટીમ દ્વારા અંદાજિત કલાક સુધી જટિલ જોખમી ઓપરેશન દૂરબીનથી અને પછી નાનો ચેકો મૂકી સફળતાપૂર્વક ઓપરેશન કરાયું હતું. આ દર્દીનું ઓપરેશન આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું, જે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખૂબ જ ખર્ચાળ હોય છે. આ અંગે વધુ માહિતી ડૉક્ટર શ્રી કે કે પટેલે આપી હતી અને ત્યારબાદ દર્દીનો સંપર્ક કર્યો હતો.
હું ડૉક્ટર કે કે પટેલ, નૂતન મેડિકલ કોલેજમાં એસોસિએટ પ્રોફેસર તરીકે અહીંયા કાર્યરત છું અને આજથી લગભગ ત્રણેક અઠવાડિયે, 3-4 અઠવાડિયા પહેલાં એક પેશન્ટ આરીફભાઈ કુંભાર, સિપોર ગામના વતની, જેમને આંતરડા ચોંટી ગયેલા અને એના કારણે એમના પેટમાં કંઈ પણ ટકતું નહોતું અને કોન્સ્ટન્ટ ઉલટીઓ થતી હતી. એમના ભૂતકાળમાં પણ બે ઓપરેશન થયેલા અને બંને ઓપરેશન થયા પછી પણ એમના આંતરડા ચોંટી ગયેલા હતા. એના કારણે સખત પ્રોબ્લેમમાં હતા અને એમનું આપણે 3 વીક પહેલાં ઓપરેશન કર્યું. દૂરબીનથી પહેલાં કર્યું અને પછી જરૂર લાગી તો નાનો ચેકો મારીને બધા આંતરડા છૂટા કર્યા.
3 વીક પછી અત્યારે પેશન્ટ ખૂબ સરસ છે, બધું જ ખાઈ પી શકે છે અને આ પ્રકારના જટિલ ઓપરેશનો પણ આપણા વિસનગરમાં નૂતન મેડિકલ કોલેજમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં થઈ રહ્યા છે અને જેનો લાભ સર્વે જનતા આસપાસની લઈ શકે છે. અહીંયા બધા પ્રકારના જટિલ ઓપરેશનો દૂરબીનથી તથા ચેકો મારીને કરવામાં આવે છે, જેની સર્વે નોંધ લેવા વિનંતી. આ પેશન્ટને આપણે ઓપરેશન પીએમજે યોજનામાં કર્યું, જે પેશન્ટને સંપૂર્ણપણે ફ્રીમાં થયું. ઉપરથી સંસ્થાએ કંઈક એમાઉન્ટ ભોગવવી પડી હશે, પણ પેશન્ટ પાસેથી એક પણ રૂપિયો લેવામાં નથી આવ્યો અને એમને સરસ કરીને ઘરે મોકલ્યા. 2 અઠવાડિયા જેવા એમને એડમિટ કર્યા અને ખૂબ સંતોષકારક રીતે એમનું કામ થઈ ગયું અને કોઈ તકલીફ વગર એમને સરસ રીતે ડિસ્ચાર્જ કરેલા છે.
આભાર. જનરલ શ્રીપુર ગામનો વતની. નૂતન જનરલ હોસ્પિટલમાં સારું છે. ડૉક્ટર સાહેબ બે ઓપરેશન કર્યા, ત્રીજું કર્યું, સારું છે અને મને ખાઈ પી શકાય, બધું સારું જ છે અને સ્ટાફ પણ સારો છે અને શ્રી ટ્રસ્ટી અમરભાઈ દાદા પણ સારા છે. એમનો ખૂબ ખૂબ આભાર.
તેમણે સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ અને ટ્રસ્ટીગણનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.